જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સેવઉસળ. તો વિડીયો ફૂલ જોજો, જોયા બાદ પ્લીઝ મારી ચેનલને Subscribe, like અને શેર કરજો. તો સેવઉસળ બનાવવા માટે સૌથી પ્રથમ આપણે ટામેટાં, ડુંગળી એ બધાને આપણે ઝીણી ઝીણી સમારી દઈશું, એકદમ ક્રશ કરી દઈશું. આદુ, મરચાં, લસણની પેસ્ટ છે, તમાલપત્ર અને સૂકા મરચાં છે. આ વટાણા છે, રાત્રે મેં પલાળી દીધા હતા ગરમ પાણીમાં, સવારે પછી એને બાફી દીધા 3થી 4 સીટી મારીને. હવે આપણે સૌ પ્રથમ ગેસ ચાલુ કરીને કઢાઈ મૂકીશું, તેમાં તેલ અડધો કપ નાખીશું, રાઈ જીરું નાખીશું, તમાલપત્ર નાખીશું, સૂકા મરચાં લાલ નાખીશું. હવે આદુ, મરચાં, લસણની આપણે પેસ્ટ નાખીશું. 3થી 4 નંગ જે ડુંગળી ઝીણી સમારી હતી એ અંદર નાખીશું. 2થી 3 મિનિટ સુધી આપણે એને ફેરવવાની છે. પછી ટામેટાં ઝીણા ઝીણા જે સમાર્યા હતા, ક્રશ કરેલા, એ અંદર નાખીશું. એ 3-4 મિનિટ સુધી થવા દઈશું. ધીમો જ રાખીશું ગેસ આપણે. હવે આપણે અંદર નાખીશું હળદર 1 ચમચી નાખીશું, લાલ મરચું તીખું ખાતા તો વધારે નાખવાનું, 1 ચમચી ભરીને ગરમ મસાલો, સેવઉસળ મસાલો પણ આપણે અંદર નાખીશું. ધાણા જીરું નાખીશું, મીઠું સ્વાદ મુજબ નાખીશું. બધું મિક્સ કરી દેવાનું છે. 2 મિનિટ 3 મિનિટ સુધી આપણે સાતળવાનું છે. હવે આ બાફેલા જે વટાણા, જે સૂકા વટાણા જે આવે, એકદમ બફાયેલા હોવા જોઈએ, કાચા ના રહે એનું ધ્યાન રાખે. અંદર નાખીને આપણે બધું મિક્સ કરી દઈશું અને પાણી નાખીશું અડધો ગ્લાસ જેટલું. તો સતત હલાયા કરવાનું 5થી 10 મિનિટ સુધી. ઘટ થાય પછી ગેસ બંધ કરી દઈશું. હવે આપણે સર્વ કરીશું. તો ડીશમાં મેં સેવઉસળ, પછી ઉપર ટામેટાં, ડુંગળી, ગળી ચટણી, કોથમીર મરચાંની ચટણી, સેવો રતલામી અને કોથમીર વપરાઈ છે અને તૈયાર થઈ ગયા. તમે જોઈ શકો છો. વિડીયો કેવો લાગ્યો? ચલો ગરમા ગરમ ખાવા પાઉં સાથે, બ્રેડ સાથે, રોટલી પરાઠા સાથે ખાઈ શકો છો. તો જય શ્રી કૃષ્ણ.